વાડીએ જવા માટે નીકળી ગયા છીએ, ગામમાં પૂગ્યા છીએ એટલે વાડીએ જવા માટે નીકળ્યા છે. મામાની નવી વાડી બનાવી, એ વાડીએ આવ્યો છું. તો અમારે વાડીએ જો આ મકાન બનાવ્યા છે, ચાલુ છે કામ હજી. જુઓ, એ કામ ચાલુ છે, એ કામ ચાલુ છે બધું. અને અમે જો વાડી બનાવી છે. જો અમારા મામાએ નવી વાડી લીધી છે. જો અમારા મામાની વાડી, આ દિવાલનું કામ ચાલુ છે આ નવી વાડીનું. આ અમારે રાજાભાઈ છે. અમારા મામાએ આ નવી વાડી બનાવી, આ મકાન બનાવે છે અત્યારે. અત્યારે એટલું કામ પૂગ્યું છે. જો આ બે રૂમ બનાવ્યા છે. મામાએ હમણાં નવો કૂવો બનાવ્યો છે વાડી. જો ત્યાં આવતો તો અમારા ભૂપભાઈ મળ્યા છે, અમારા મોટા ભાઈ જયશ્યામભાઈ. અમે આવ્યા તમારા ભૂપતભાઈ પાસે. જો આ ઘોડો કુદાવે છે, મોરલો.
હા, એમ તો
મિત્રો, હવે વાડીએથી વી આવ્યા છીએ અને ગામમાં પૂગી ગયા છીએ. તો વીડિયો ગમે તો લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો.